સોઈલ ટેસ્ટ લેબોરેટરીથી બનાસકાંઠામાં માટીના ધબકારા જીવંત થશે ચેરમેન શંકરભાઈ ચૌધરી આવતીકાલે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા થરાદમાં બનેલી બનાસ સોઈલ ટેસ્ટિંગ લેબોરેટરી અને બનાસ સિવ સોઈલ ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું ઉદઘાટન કરાશે જ્યારે ખીમાડા ખાતે સ્થિત બનાસ બાયો ફર્ટિલાઇઝર રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ લેબોરેટરીનું ડિજિટલ ઉદઘાટન પણ થશે જે અંતર્ગત આજે યોજાયેલી પ્રેસ મીટમાં પત્રકારોને ચેરમેન શંકરભાઈ ચૌધરીએ બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી સ્થાપિત થતા જિલ્લાના ખેડૂતોને મળતા ફાયદા વિશે અવગત કર્યા હતા પત્રકાર પરિષદને સંબોધતા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ઈસા ફાઉન્ડેશનના સ્થાપક પૂજ્ય સદગુરુની બનાસકાંઠા મુલાકાત બાદ બનાસ ડેરીએ માટીને પુનર્જીવિત કરવાની કામગીરી હાથ ધરી હતી ઈસા ફાઉન્ડેશનના અનેક વૈજ્ઞાનિકો દ્વારા બનાસના ખેડૂતો માટે તેમજ માટીમાં રહેલી જીવંતતા ફરી કાર્યરત કરવા કામ કરી રહ્યા છે જિલ્લાના પાંચ ગામ વચ્ચે એક ભૂમિત્ર માટીને જીવંત બનાવવા માટે કામ કરી રહ્યા છે થરાદમાં બનેલી બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી દેશની પ્રથમ માટીની જીવંતતા ચકાસવાની લેબોરેટરી છે જેમાં માટીમાં રહેલી જીવંતતા જાણી શકાય છે જે બતાવશે કે ખેડૂતોના ખેતરમાં રહેલી માટીમાં પોષક તત્વો કેટલા પ્રમાણમાં છે

અને દેશની આ પ્રથમ એવી લેબ છે કે માટીના જે રહસ્યો છે તેને જાણવા માટેનું માધ્યમ આ લેબ બનશે ખાસ કરીને માટીના માઇક્રો કણોને પણ પુનઃજીવિત કરવાનું કામ એ કરી શકાય અને માટી સાથે જ તમામ જીવસૃષ્ટિ જોડાયેલી છે જેટલી માટી સમૃદ્ધ હશે જેટલી માટીની જીવંતતા વધારે હશે તેટલી જ સજીવ સૃષ્ટિ અને માનવતા એ પણ વધારે સક્ષમ બની શકશે ઈશા ફાઉન્ડેશન અને સદગુરુએ સેવ સોઇલ અભિયાન અંતર્ગત દુનિયાને જે મેસેજ આપ્યો છે અને અહીંયા આગળ બનાસની ધરતી ઉપર ઈશા ફાઉન્ડેશનની પૂરી ટીમ અને બનાસ ડેરીની ટીમ એ બંને સાથે મળીને આ કામને કરી રહ્યા છીએ મોડલ રૂપ ઉપર ચાલીસ જેટલા ગામોમાં ભૂમિ મિત્રોના માધ્યમથી ખેડૂતોમાં છેલ્લા એક વર્ષમાં કરેલા પ્રયોગો તેની મળેલી સફળતા અને તે પછી અત્યારે નવી આ આધુનિક લેબ તૈયાર થશે જે જેમ મનુષ્યની આરોગ્યની ચકાસણી આપણે કરી શકીએ છીએ તે જ પ્રમાણેની સોઇલની સંપૂર્ણ હેલ્થ ચેક કરવા માટેની ભારતની આ પહેલી લેબ બનશે અને ખેડૂતો માટે એ આશીર્વાદરૂપ સાબિત થશે બંને કામ થશે અહીંયા લગભગ જો ગિરદી બહુ ન હોય લાઈન બહુ લાંબી ન હોય અને ઇન ટાઈમમાં કરીએ તો અમે અડતાલીસ કલાકની અંદર એનું સેમ્પલ તૈયાર કરીને આપી શકાય છે પરંતુ આ બંજર ભૂમિમાંથી એક સમૃદ્ધ ભૂમિ બનાવવાનું કામ કરી શકાય એવું અદ્ભુત કામ છે સાથે સાથે બહારથી એને દવા લાવીને નાખો તેના બદલે જૈવિક પદાર્થો ખેતરની અંદર જ ગામની અંદર જ ધરતીની અંદર જ જે મળે છે તેના માધ્યમથી કઈ રીતે કરી શકાય તેની સૌથી મોટી પ્રાયોરિટી રહેશે જે રીતે માણસને ફૂડ સપ્લિમેન્ટરીની જરૂર હોય છે એવું આપણે કહીએ છીએ તો એના પોષક તત્વો ઘટ્યાના કારણે તો પહેલી જરૂર છે ધરતીને ધરતીનો ખોરાક એ ઝાડના પાંદડા અને પ્રાણીઓના છાણ છે મળ છે આ બંનેના સમન્વયના આધાર ઉપર એના બેક્ટેરિયા એની ફંગસ એ પછી માઇક્રો સૂક્ષ્મ જીવાણુઓ અને એના આધાર ઉપર આખી ધરતી જીવંત થાય છે અને તમે લાઈવ જોઈ પણ શકો છો કે માટીની ચપટી માટી ટેસ્ટમાં મૂકીને એની કેટલી જીવંતતા છે એના બેક્ટેરિયા કઈ રીતે ચાલે છે ફંગસની પ્રક્રિયા કેવી થાય છે એ તમે લાઈવ લેબની અંદર જોઈ શકાય માટી ખરેખર જીવે છે આપણે અત્યારે સુધી કહેતા હતા વનસ્પતિ જીવે છે પરંતુ માટી પણ જીવે છે માટીની પણ જીવંતતા છે એ પણ પ્રત્યક્ષ રીતે લેબમાં જોઈ શકાય આવું અદ્ભુત કામ ગઈકાલે મને બેને વાત કરી પ્રવીણા બેને કે એકબીજા વનસ્પતિ એકબીજાથી વાત પણ કરી શકે ફંગસના માધ્યમથી ફંગસનું આખી ચેન બને અને ફંગસ એકબીજાને એકબીજાની ચર્ચા કરી શકે કોને કે ખૂટે છે શું અને જે એને જુએ છે ટેક એન્ડ ગીવ કરે છે વનસ્પતિ ઉપરથી સૂર્યપ્રકાશમાંથી લીધેલી વસ્તુ નીચે આપે છે અને નીચેથી તૈયાર થયેલી વસ્તુ એના ફંગસ બેક્ટેરિયા એ વનસ્પતિને આપે છે આવું એક જીવંત વિજ્ઞાન એની ચકાસણી થઈ શકે એની માહિતી લોકો સુધી પહોંચી શકે આ એક અદ્ભુત છે